rajkot વિહિપ પ્રેરિત જન્માષ્ટમી શોભાયાત્રાનો પ્રારંભ. મવડી ચોકડીથી એકસો પચાસ ફૂટ રિંગ રોડ થઈ રૈયા ચોકડીથી રૈયા રોડ થઈ શહેરના અલગ અલગ વિસ્તારમાં નીકળશે શોભાયાત્રા. શોભાયાત્રામાં ભગવાન શ્રી કૃષ્ણના જીવન પર અલગ અલગ ફ્લોટ્સ તૈયાર કરવામાં આવ્યા. સાંસદ પરસોત્તમ રૂપાલાએ ધર્મધજાની પૂજા કરી ધર્મરથને પ્રસ્થાન કરાવ્યો. સાંસદ પરસોત્તમ રૂપાલાએ કહ્યું, સારો વરસાદ વરસી રહ્યો છે, વરસાદને કારણે અનેક લોકોને મુશ્કેલીઓ પણ થઈ. જન્માષ્ટમીની તમામ લોકોને શુભકામના પાઠવી.
સર્વે કૃષ્ણ પ્રેમી વાલા ભક્તજનો, ખાસ કરીને આપણી આ ભારત ભૂમિ છે એ અવતારોની ભૂમિ છે, ઋષિઓની ભૂમિ છે, સતી અને પુરાવોની ભૂમિ છે. એવા સમયે આ રથયાત્રાનો મને લાગે છે જો મુખ્ય હિન્દુ હેતુ હોય તો વિશ્વ હિન્દુ પરિષદ આપણને બધાયને, તમે ધર્મ કોઈ પણ પાળો, ગમે તે જ્ઞાતિના હો, પણ છતાંય આપણે બધા હિન્દુ ભારતીય છીએ એ જાણ કરવાને માટે આપણું સંગઠન વધારે વધારે મજબૂત બને.
નંદો ઘેરા નંદો ભયો, જય કનૈયા લાલ કી. સર્વે કૃષ્ણ ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. આજે ગોકુળ આઠમ જન્માષ્ટમીના દિવસે શ્રી વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત શ્રી જન્માષ્ટમી મહોત્સવ દ્વારા રાજકોટમાં ભવ્ય ભવ્ય શોભાયાત્રા આપણા સાંસદ સભ્ય રૂપાલા સાહેબ તેમજ સંતો મહંતોના હાથે પ્રસ્થાન થઈ છે, ત્યારે આપના માધ્યમથી રાજકોટની જાહેર જનતાને વિનંતી કરું છું કે આ શોભાયાત્રા રાજકોટના મુખ્ય રાજમાર્ગ ઉપર જઈ રહી છે, ત્યારે વરસાદ વિઘન ન ગણાય, પણ વરસાદ રૌદ્ર સ્વરૂપ તરીકે જે જરૂરી પ્રમાણે આવ્યો છે, અમી છાંટણા થયા છે, ત્યારે યાત્રામાં કોઈ ફેરફાર નથી, યાત્રા અવિરત ચાલુ છે. તો રાજકોટના નગર- rajkot શહેર શહેરના નગરજનોને ખાસ વિનંતી કે સમય દર્શાવેલ રૂટ ઉપર જ્યાં પણ જરૂર પડે ત્યાં દર્શનનો લાભ લઈ અને આ યાત્રાને શોભા વધારો એવી અ, સબને શુભકામના. સાથે સાથે યાત્રા ત્રણ વાગ્યા સુધી અવિરત ચાલુ રહે. ગમે વરસાદ પણ હોય પણ યાત્રામાં કોઈ ફેરફાર નથી.